નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીને મિત્રો, શનિવાર કરતાં આજે આવક ઓછી જોવા મળી છે. પાલમાં પણ આછી આવક ઓછી જોવા મળી છે, ગુણીમાં પણ આવક હજી ઓછી જોવા મળી છે અને સૌથી પહેલાં પાલમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. પંદરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે આ માલના, પંદરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. તે બિંદુ છાસઠ નંબર મગફળી છે, પંદરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે અને વજનમાં સારો માલ છે અને એકદમ ચોખ્ખો માલ છે. પંદરસો ને એકસઠ રૂપિયાના ભાવ છે તે બિંદુ છાસઠ નંબરનો માલ છે આ. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયા છે. સાડત્રીસ નંબરની ક્વોલિટી છે, તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. ધૂળવાળો પોપટો દેવાય છે પણ વજનમાં દાણો સારો છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ છે, સાડત્રીસ નંબરની ક્વોલિટી છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણી છે અને ગિરનાર ચાર મગફળી છે. અને વજનની વાત કરીએ તો વજનમાં એકદમ સારી છે અને દાણાની ક્વોલિટીમાં દાણે સારી છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે અને ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટી સારી છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી એકદમ સારી છે, વજનમાં સારું છે, એકદમ ખોતરે સફેદ ખોતરું છે. તેરસો ને એકોતેર. તેરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. ગિરનાર ચાર નંબર છે, તેરસો ને છેતાલીસ રૂપિયાના ભાવ છે. અને ગિરનાર ચાર તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો એકસો અઠ્યાવીસ નંબરની ક્વોલિટી છે મિત્રો. એકસો અઠ્યાવીસ નંબરનો માલ છે, એકસો અઠ્યાવીસ નંબર. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે, તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી વજનમાં છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ.
હા વીરો, આપણે આવ્યું.
તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના, તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે. જેને તમે ક્વોલિટી જોઈ શકો છો, બીટી બત્રીસ દેખાય છે મિત્રો અને પોપટે ધોળે છે. તેરસો ને અગિયાર રૂપિયાના ભાવ છે.
તેરસો ને સોળ રૂપિયાના ભાવ છે આ માલના, તેરસો ને સોળ રૂપિયાના ભાવ છે. તેને જેવીસની ક્વોલિટી તમે જોવો છો, આજ તેરસો ને સોળ રૂપિયામાં વેચાણ, જેવીસની ક્વોલિટી છે. બારસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ માલના, બારસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તેને ઓગણચાલીસ નંબરની ક્વોલિટી છે, પણ વજનમાં થોડુંક મીડિયમ જોવા મળી રહ્યું છે.